હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય, જય વાડીવાળા હનુમાનજી. હું શાસ્ત્રી ઋષિકેશ ત્રિવેદી, જય વાડીવાળા ધામ ચેરિટેબલ ટ્રસ્ટ સુરતથી. આજની મકર સંક્રાંતિની સર્વ યજમાનોને ખૂબ ખૂબ શુભકામના. વાડીવાળા હનુમાનજી મહારાજ આ સંક્રાંતિની તમારી બધી જ મનોકામના પૂર્ણ કરે. આજના દિવસે થાય એટલું દાન પુણ્ય કરવું શાસ્ત્રમાં બતાવ્યું છે. આ વિક્રમ સંવત બે હજાર એંસી પૂર્ણ થઈ અને સંવત બે હજાર એક્યાસીની શાલિવાહન શાક ઓગણીસો ને છેતાલીસ ઉત્તરાયણ શિશિર ઋતુમાં પોષ વદ એકમ ને મંગળવારે સમય આઠ અને છપ્પન મિનિટથી સૂર્ય ભગવાન મકર રાશિમાં પ્રવેશ કરે છે. ચંદ્ર રાશિ કર્ક છે. પુનર્વસુ નક્ષત્ર છે. વિષકુંભ યોગ બને છે. બાલવ કરણ છે. સંક્રાંતનો પુણ્યકાળ ચૌદ એક બે હજાર ચોવીસના મંગળવારે કરવાનો મહાન બતાવ્યો છે. આ વખતે સંક્રાંતનું વાહન વાઘ છે. ઉત્તર ઉપવાહન અશ્વ છે. વસ્ત્ર પીળું ધારણ કરેલું છે. તિલક કેસરનું કરેલું છે. જાતિ સર્પ છે. પુષ્પ જાયનું છે. વય કુમારિકા છે. ભક્ષણ એ દૂધપાક કરે છે. આભૂષણ મોતીનું પહેરેલું છે. પાત્ર ચાંદીનું છે અને કંચુકી પર્ણ છે. સ્થિતિ બેઠેલી છે. આયુધ ગદા છે. ફળ એનું મધ્યમ આ વખતે બતાવ્યું છે. મંગળવાર હોવાથી આગમ પૂર્વથી ગમન આગમન કરે છે અને ગમન પશ્ચિમ તરફ છે. એનું મુખ સંક્રાંતનું દક્ષિણમાં છે. દ્રષ્ટિ એની વાયવ્ય ખૂણામાં થાય છે અને વાર નામ મહોદરી, નક્ષત્ર નામ મહોદરી છે. મકર સંક્રાંતિના રાશિ પ્રમાણેનું દાન કયું આપવું અને જે દાન કરવાથી મહાપુણ્યની પ્રાપ્તિ થાય છે એની માટે બતાવ્યું કે મેષ રાશિના જે જાતકો છે, મેષ રાશિના અક્ષર છે અ લ ઈ, એને લોઢાનું દાન કરવું. લોઢાના પાયે બેસેલી હોવાથી કાળી વસ્તુ, કાળા વસ્ત્ર, કાળા તલ, અડદ, સ્ટીલના વાસણનું દાન કરવું. ત્યારબાદ વૃષભ રાશિ, તાંબાના પાયેલી પનોતી બેઠેલી હોવાથી લાલ વસ્ત્ર, તાંબાનું વાસણ, ઘઉં, ગોળ, સિંગનું દાન આપવું. ત્યારબાદ મિથુન રાશિવાળાના જેના અક્ષર છે ક, છ અને ધ, એને ચાંદીના પાયલે બેસેલ હોવાથી સફેદ વસ્ત્ર, સાકર, દૂધ, સફેદ તલ વગેરેનું દાન કરવું. ત્યારબાદ કર્ક રાશિવાળાને જેના અક્ષર છે ડ અને હ, તેને સોનાના પાયલે બેસેલી હોવાથી પીળા વસ્ત્ર, પીળો ગોળ, ચણાની દાળ અને સોનાનું દાન કરવું. ત્યારબાદ સિંહ રાશિવાળાને જેના અક્ષર છે મ અને ટ, લોઢાના પાયે બેસેલી હોવાથી કાળી વસ્તુ, કાળું વસ્ત્ર, કાળા તલ, કાળા અડદ અને સ્ટીલના વાસણનું દાન કરવું. ત્યારબાદ કન્યા રાશિના જાતકોને એના જેના અક્ષર છે પ, ઠ અને હણ, જેને સોનાના પાયે બેસેલી હોવાથી પીળા વસ્ત્ર, પીળો ગોળ, ચણાની દાળ, સોનુંનું દાન કરવું. ત્યારબાદ તુલા રાશિના જાતકોને જેના અક્ષર છે ર અને ત, તાંબાના પાયે બેસેલી હોવાથી લાલ વસ્ત્ર, ત્રાંબાનું વાસણ, ઘઉં, ગોળ, સિંગનું દાન કરવું. ત્યારબાદ વૃશ્ચિક રાશિના જાતકો જેના અક્ષર છે ન અને ય, જેને ચાંદીના પાયેલી બેસેલી હોવાથી સફેદ વસ્ત્ર, સાકર, દૂધ, સફેદ તલ, ચોખા અને ચાંદીનું દાન કરવું. ત્યારબાદ ધન રાશિ જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ, જેને લોઢાના પાયેલી બેસેલી હોવાથી કાળા વસ્ત્ર અને કાળી વસ્તુનું દાન કરવું. ત્યારબાદ મકર રાશિના જાતકોને જેના અક્ષર છે ખ અને જ, જેને ત્રાંબાના પાયે બેસેલી હોવાથી લાલ વસ્ત્ર, તાંબાનું વાસણ, ઘઉં, ગોળ અને સિંગ તેલનું દાન કરવું. કુંભ રાશિના જાતકોને જેના અક્ષર છે ગ, શ, શ, ગ, ન, સોનાના પાયેલી બેસેલી હોવાથી પીળા વસ્ત્ર, પીળો ગોળ, ચણાની દાળ, સોનાનું દાન કરવું. ત્યારબાદ છેલ્લી મીન રાશિના જાતકોને જેના અક્ષર છે દ, ચ, જ અને થ, એને ચાંદીના પાયેલી બેસેલી હોવાથી સફેદ વસ્ત્ર, સાકર, દૂધ, સફેદ તલ, ચોખાનું દાન કરવું. સંક્રાંતના આ પુણ્યકાળને નવા વાસણો દાન કરવા. ત્યારબાદ ગાયને લીલો ખવડાવો, મૂંગા પશુ પક્ષીઓનું ધ્યાન રાખવું, જેનાથી આ સંક્રાંતની અંદર બતાવ્યુંમાં છે કે એક ગણું પુણ્ય કરો અને અનેક ગણા ફળની પ્રાપ્તિ થાય છે. એટલે આજના દિવસે થાય એટલું ગાયોને દાન કરો, સાધુ બ્રાહ્મણોને દાન કરો, બેન દીકરીને રાજી કરો, જેનાથી ભગવાન સ્વયં નારાયણ પ્રસન્ન થાય છે. અને ભગવાન સૂર્યનારાયણ જે આત્મબળના કારક છે, નવે નવ ગ્રહોના રાજા છે. જો સૂર્યની કૃપા થાય તો સર્વ મનોકામના પૂર્ણ થાય છે. તો આજના દિવસે દાન કરવાથી સૂર્યનારાયણની પણ કૃપા પ્રાપ્ત થાય છે. હર હર મહાદેવ.